તારીખ 27 ઓક્ટોબર 2025ના રોજ છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાડ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ચૈતરભાઈ વસાવાની જે સભા થઈ અને એમાં સેંકડો લોકો ઉમટી પડ્યા, એટલે એનો અર્થ એક એવો થાય કે વિસાવદર વિધાનસભાનો કરંટ છોટાઉદેપુરમાં લાગ્યો. એટલે એક વાક્યમાં એવું કહી શકાય કે જ્યારે વિસાવદરથી કરંટ અહીં લાગતો હોય, જાગૃતિનો કરંટ, અને માનવ મેળાણ ઉમટતું હોય ચૈતરભાઈ વસાવાની સભામાં, તો સ્વાભાવિક રીતે ભાજપને પણ વાઇબ્રેશન આવે, કોંગ્રેસને પણ આવે, પણ વધારે ભાજપને આવે. એનું કારણ એક છે કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શાસનમાં છે અને 2014થી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે. 2014 પહેલા છોટાઉદેપુર જિલ્લાને માત્ર કોંગ્રેસ શાસનમાં એક રેલવે મળી છે, બ્રોડગેજ રેલવે. એ પછી 2007માં જે રેલવે મળી છોટાઉદેપુર જિલ્લાને, બ્રોડગેજ રેલવે, એ પછી છોટાઉદેપુર જિલ્લાને મળ્યું છે શું? ભાજપે આપ્યું શું છોટાઉદેપુર જિલ્લાને? એટલે એવું કહી શકાય કે વિસાવદરનો કરંટ હવે છોટાઉદેપુર સુધી પહોંચી ગયો છે અને બટ નેચરલ, સ્વાભાવિક રીતે ભાજપને એનું વાઇબ્રેશન આવ્યું છે, એ બહુ આનંદની વાત છે. હવે અહીંયા પણ વિસાવદરવાળી થશે. જય જય ગરવી ગુજરાત. દિલુભાઈ ઠક્કર, છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ.